જય દ્વારકાધીશ મિત્રો, અમે જ આવ્યા છીએ મારા મામાના ગામડે. અમદાવાદથી ત્રીસ કિલોમીટર થાય છે, અહીંયા અમે આવ્યા છીએ. તમને બધું એને બતાડીશ, મકાન અને મંદિર. અમે પગે લાગવા આવ્યા છીએ, મારી માનતા પૂરી કરવા આવ્યા છીએ. એનું હું તમને બતાડું બધું કેવું છે બધું. આ બધી ભેંસો એની છે અને મકાન. બેન ભેંસ લઈને આવે છે. આ મારા મામી છે અને પાડી.
આમાં પાડી જા અભ્યાસ આજ
એ જે મામી ઊભા આગળ.
આમાં ભાઈ ટ્રેક્ટર
આ મંદિર, જો અહીંયા ભેંસ બાંધેલી છે.
તેલ ટ્રેક્ટરમાં લઈ મને આવડતું હોય તો સારું ટ્રેક્ટર.
આ મકાન ને આ મંદિરે અમે પગે લાગવા આવ્યા હતા. તમને અંદરથી બતાડું. અને છોકરો ડીજે ચાલુ કરે છે રજોડામાં. આ મંદિર, આ આપણો ભાઈબંધ.
હમ
સારું, નીકળવું નીકળવાનું ને?
હા હા તો આઈ જા.
હા, આઈ જા.
હાલો મિત્રો, અમે બેઠા છીએ ટ્રેક્ટર, મામાના ઘરે આવ્યા છીએ.
અમન ઘરે મોજ કરવા આયા.
ગામડાની મોજ. તમારે કંઈક ખરી હોય તો તમારા મામાના ઘરે જાઓ, વાડી હોય તો.
વિપુલ જોઈએ. હાર આવજો અને લગ્નમાં આવજો.
હાલો, હવે અમે જઈશું ઘરે,
રાજુભાઈ ઘેર હતા?
પાછા મળીએ હવે બધાય.
રાજુભાઈ ઘેર? હા,
હાલો ને હાલો.
મારે પેલા હે ને કાકા હતા ત્યાં. તું આવેલો હતી? નહીં આવેલો.
આવશી હવે.
જુનાગઢ હું અમદાવાદ નહીં આવતા, જુનાગઢ હું આવશે.
ને આવશે આવશે એમાં.
અમદાવાદ લાવે તાર આવીએ ને પણ
એ મારા અજીત કાકાને કઈ કેવું પડશે એવું
મારા મામી આયલા આવે છે.
ના, તમે કાકા અમને લાવે તો આવીએ ને.
લાગે.
એમ તો અમે અમદાવાદ આવીએ. આ ખુલ્લો છે ને દરવાજો.
હાલો ને હાલો ની.
સારું આવજો. જય કૃષ્ણ, જય માતાજી હો.
હા, એટલે બ્લોગ
ઓ માં
વાગ્યું.
ના ના નહીં ખાઈ હજુ હરખું.
બંધ કરો હરખું.
ઓલી ભેંસ ઊંઘેલી છે, જોજો. હા, ગઈ ગઈ.